ગુજરાતમાં ભર ઉનાળા વચ્ચે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. વેરાવળમાં વાવાઝોડાએ વિનાશ કર્યાના દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્યમાં ચોમાસાના આગમન પહેલા જ વરસાદનો કહેર જોવા મળ્યો છે. અનેક જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદે તબાહી મચાવી છે. વેરાવળમાં વાવાઝોડાએ વિનાશ કર્યાના દ્રશ્યો સામે આવ્યા છે. વાવાઝોડાના કારણે રસ્તા ઉપર ઝૂંપડા બાંધીને રહેતા લોકો ઉપર પણ આફત આવી પડી છે. વાવાઝોડા અને વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાડ્યા છે. વેરાવળમાં વાવાઝોડું વિનાશકારી બન્યું છે. વરસાદ પહેલા વાવાઝોડાએ ગરીબોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. ભાલકા મંદિર નજીક મરચા માર્કેટમાં થયેલ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. ઝૂંપડામાં રહેતા પરિવારો મરચું વેચી પેટીયું રળવા આવ્યા હતા. તે દરમિયાન ભારે પવનનું તોફાન એટલું જ ભયાનક હતું કે તમામ ઝૂંપડા ઉડીને નીચે પડ્યા હતા. ત્યારે બાળકોને માંડ માંડ બચાવવામાં આવ્યા હતા. સિત્તેરથી વધુ લોકો ઝૂંપડા બાંધીને રહે છે. તેમના ઝૂંપડા પડી જતા પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. ઝૂંપડામાં રહેતા પરિવારો પ્રતિ વર્ષ ચાર મહિના માટે જેતપુરથી વેરાવળ મરચાનો ધંધો કરવા આવે છે. વાવાઝોડાના કારણે ધંધામાં કમાણી થવાના બદલે મોટું નુકસાનીનો સામનો કરવો પડ્યો છે.